જય ગજાનન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આપણે બધા જાણીએ છીએ એમ હવે ટૂંક જ સમયમાં ગણપતિ દાદાનો ઉત્સવ આવશે. દરેકના ઘેર ગણપતિ દાદાની મૂર્તિને બિરાજમાન કરવામાં આવશે. કોઈના ઘેર 1.5 દિવસ, કોઈના ઘેર 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ માટે બહુ સરસ રીતે ધામધૂમથી ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને દરેક જણા પોતાની શક્તિ પ્રમાણે પોતાની ગણપતિ દાદા આગળ પોતાની ભક્તિની રજૂઆત કરે છે. અને આપણે બધા જાણીએ છીએ એમ ખરેખર ગણપતિ દાદાના ગુણોના ભંડાર છે. ગણપતિ દાદાની અંદર ઘણા જ બધા સારા ગુણો છે, એટલા માટે તો એમને સૌથી પહેલું સ્થાન મળ્યું છે, સૌથી પહેલાં પૂજન કરવામાં આવે છે. પણ મારે આજે કેટલીક રસપ્રદ વાતો છે એમાંની એક વાત કરવી છે. આવી ઘણી બધી વાતો છે અને મૂકતો રહીશ, કહેતો રહીશ, પણ આજે એક મુખ્ય વાત એવી કરવી છે કે ગણપતિ દાદાને સૌથી પહેલું સ્થાન કેમ મળ્યું? આપણે 10 દિવસ એમની ઉપાસના આરાધના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, પણ દાદા આપણને શીખવાડે છે. એમના જીવનમાંથી પણ આપણે પ્રેરણા મેળવી અને આપણા જીવન કેવી રીતે જીવવું એના માટેની પણ વાત કરેલી છે. તો તમે બધા જાણો છો એમ ગણપતિ દાદાએ સૌથી પહેલાં પોતાના માતા પિતાની પૂજા કરી, પોતાના માતા પિતાને રિસ્પેક્ટ આપી, પોતાના માતા પિતાને બેસાડી એમની પ્રદક્ષિણા કરી અને એવું સાબિત કર્યું કે માતા પિતાની સેવા કરીએ, માતા પિતાની પ્રદક્ષિણા કરીએ, 68 તીર્થનું ફળ પ્રાપ્ત થાય છે. તો આ ગણપતિ દાદાની ભક્તિ કરીએ, પણ જોડે જોડે આપણે જીવનમાં એવો ઉપદેશ પણ મળે છે કે આપણા ઘરમાં રહેલા આપણા માતા પિતાને પણ આપણે રિસ્પેક્ટ આપીએ, એમને વંદન કરીએ, એમની સાથે પ્રેમથી વાતો કરીએ તો ગણપતિ દાદા વધારે ખુશ થશે. તો આ ઉત્સવમાં એ પણ આપણે એક બોધ લેવાનો કે આપણા જીવનમાં દાદાની ભક્તિ કરીએ, એમનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ, પણ જોડે જોડે એ પણ ધ્યાન રાખજો કે દાદાની વધારે કૃપા મેળવવી હોય તો ઘરમાં રહેલા આપણા માતા પિતાને ખૂબ જ આદર, ખૂબ જ સન્માન, ખૂબ જ ભાવથી એમનું વંદન કરીએ, એમની વાતોને સાંભળીએ તો એ દુંદાળા દેવ ખૂબ જ વધારે રાજી થશે અને એમનો રાજીપો પણ તમને પ્રાપ્ત થશે. જય ગજાનન.